એટલે મુંબઈ થી તું ચા આવ્યો બુડે?
એટલે આ પરમ દિવસે જ આવ્યો.
એવું પરમ દિવસે મજા જતી મુંબઈ.
મજા આવી જાય મુંબઈ મોજ.
હા, મહેશભાઈ એવું કરવા લે
બોલો મહેશભાઈ.
ચાણા આયા મુંબઈથી?
આવું જુઓ તમે
પરમ દિવસે
વિડીયો જોઈએ
હાનો
શાનો?
ધરતી સોલંકી નો.
એવું.
હા, કોઈ ગાય હો, કોઈ ગાય મમ્મા મમ્મા ઘેર આવી હતી ને ભૂક્કા કાઢી નાખે એવું ગાય હું.
હા, હું એવું ગાય. હા,
હા
આજે જ જો, આજે જ આવવાની હે દવાળા દવાળા.
ચોકડ દવાડા બારી.
હા.
ઓય તો સંજયભાઈ એક વાત કહીએ,
આયો.
આપણે બધા જુઓ ને આપણે ત્રણ જણા જઈએ, મહેશ કાકા નહીં લઈ જવાના કે રે અમારા કાકા કહી દે ભાવ, એટલે તમે એને મિલીને આવતા રહો ને અમે અમે આગળ ઉભા રહીએ, બરાબર?
હા જી. હા, એટલે ચોપલો આવી રહ્યો. એ હા,
હા, તમે જો મહેશભાઈ મિલીને આવો.
લેટ તન મહેશ, હું ઘેર જઉં.
સારું,
લેટ, કાલ પેપર, વહેલા ઊંઘવું કરો.
એ સારું.
મુંબઈ મુંબઈ અમને લઈ જજો, પછી નોકરી સેટિંગ કરજો.
એટલે મુંબઈ આવી ગયો, મોજ છે મુંબઈ, ખાલી એકદમ આવી
મુંબઈ મજા જ આવી જાય ભાવ.
લે જવું નહીં તમ
જાય.
હાલ નહીં જવાનું, દસ વાગે જઈએ.
હેડો.
અત્યારમાં કાકો જાગી રહ્યા છીએ તો મહેશભાઈ તમે મિલી આવો પાછા, તો કે એમાં કાકા કહી દે તમે મિલી મિલી લે.
મેલીને આવી એમ તો. હા
તો પછી પછી જઈએ દસ વાગતા, નકમાં કાકો બોલશી પા નહીં જવા દે.
હા તો પછી મોડા જઈએ તો.
એટલે સંજય ચોકન જતો
કાકા, હુઈ જો. હા, ચાલ ને આટલો જોપામ
ચોપડામાં તમ જતો તાર સવારે પરીક્ષા ખબર નહીં પડતી તને?
એમ ન ફરવા. હા, તમે હુઈ જો, થાકે પાકે આ નોકરી જઈને આયા.
હું તો ઊંઘો મારું લે ટેન્શન લે, હું તો સવારે નોકરી જતો રહીએ.
કાકા, ખતરનાક વાત લાવ્યો, બોલો.
હું વાત કે ચોકણ
તમે માં હંગાત હેડો. અમે હે ને દવારા ધરતી સોલંકી જોવા જવાના,
એટલે તું મને કુણીએ ગોળ ચોપડવા આવ્યો એમ કે હું આવું તું આવા હંગાત, એટલે તાર જોવા થાય એમ?
આપણે બે જઈએ.
સોની મોની મારા આબુ જોવા નહીં, તાર બાપ હવારે જાય તો કોમે કોણ જાય કે?
એ તો પછી ઉઠી જવાય યાર.
આમ ભણવા ભણવા ધોન હાલ, તાર સાહેબ નો ફોન આવ્યો તો જીરો માર્ક્સો લઈને આવે ઘેર.
હો નંબર લાવી યાર.
તું સોની મોની ઘરમાં જઈને હુઈ જા, હેડ ઘેર ચોપડી ચોપડી લઈને બેસી જા ને ઘર. જોવા જવું હોય જો કે પરીક્ષા ચાલુ હોય ને જોવા જવું હોય તાર ખબર નહીં, ભણવા ઉઠતું નહીં, બસ જોવા જવું હોય ચોક ફોન લઈને આખો દાડી ફેદવાનું જોવા જવું હોય, ભણવા ભણવા નહીં ઉઠતું. કોમે તો જવા દેતા નહીં, મને હુઈ જવા દેજે, સવારે કોમે જવાનું. એટલે હુઈ જજે હો, ઊંઘવાન કર
આ કાકા બાજી.
તો વાગે ખરા, ઊંઘવાન કર કે અત્યારે અડધી રાતે ના નહીં પાડી તને, ઊંઘવાન કર.
હા, ઉઈ જાઉં.
ઊંઘતું ઊંઘતું નહીં ને આવી જાય જોવા પાહુ. કાકો જાગ જ છે પાહુ, આખી રાત જાગશે પણ દવા નહીં દે તને.
હવે કાકો એકડો નકમ મારે. ઉઠક લે, ઉઠક. આ ચેવું ઊંઘી ભૂંડ જેવું, ભૂંડ જેવું. ઓય ઉઠક લે, ઓય હે જવું નહીં જોવા
ચોકર લે હું
અલે વિપુલે તો ના નથી પાડી માં ઈંડામાં ભરતો, ખબર નહીં પડતી તને? ઈંડા નહીં ભરવાના. હા
અલે મારા કાકો બેકલા ઊંઘમાં પા વરાગજી. આપણે જલ્દી હવે, નકર કાકો તોડી નાખશે, ઉઠી જાય. જલ્દી હવે આપણે.
અલે એ ઓમ તકજે અત્યારે અડધી રાતે ચો હેડ્યો?
આર્યો
આ તો પેલા જાય આઈએ અમે
ચોકા ઊંઘવાન કર ને કે દોત પડી
આટલા યાર જોપમ.
આટલા આટલા
જાય. તારે પેલા રાવલે ફાઈન જવું પડશે. પેધ્યા એ રાતે રખડવા ઊંટવાન કર કે ખબર નહીં પડતી.
આ હુઈ ગયા બસ, હવે હુઈ ગયા બસ.
ખોદાડી પેલો વિપુલે લોહી પીવા થેસરનું બેસરનું ને કાંઈ રે અડધી રાતે રખડવા પેધ્યા હી તે.
હેડ જલ્દી હેડ.
તો મારા કાકો ઉઠી જઈ લે. આસ્તે આસ્તે બોલ, ખાલી કે હુઈ ગયા બા ફરી.
એટલે રે બે જણા આયા નહીં હજુ, પેલા ગાયક જતા રહે એટલે ઘરે. લે ફોન કરો. હલો, કેટલે આયા નહીં હજુ? હા આવો હડો. હા.
તારા ફોન આયા કરી તું એ એમ મોડું કરી.
તો જલ્દી. એટલે મારો કાકો એક તો રાતમાં બે એકલા હ.
એ સાચી વાત.
લે જલ્દી જલ્દી જા દેજે લે, જલ્દી જલ્દી બેજા ના જલ્દી રાખ.
જલ્દી ખાઈ ખા જતા રહે અમે.
પેલા કલાકારના બલાકાર જતા રહે ને કે પછી જવા જાય.
કેટલો વાંચે લે. એટલે હે સંજય ચપ્પલ તો છે, ચપ્પલ દેખાતો નહીં. પણ ઘરમાં તો જોવા ત્યારે ઘરમાં હક નહીં. સંજય એટલે આ તારી અરે તો જોવા જ ગયા નક્કી, મને પૂછ્યા વગર ના આવી ગયા. હું હુઈ ગયો ને એટલે અરે આવી ગયા. હું જવા દેજો તો કન જોવા જઈએ. અરે એટલે યાર તો ટેન્શન કેટલું હોય લે, સવારે ભણવા ભણવા જતા નહીં. એટલે પોગત આ મકું હોય, ઊંઘવાનું આ મકું હોય, અને આજે તો ઊંધું ઊંઘ્યો. એટલે પણ ઊંઘતે કોકને શીખવાડ્યું નહીં હોય. રગડવા દેજે. અરે જ્યાહી વિશાલે જ્યાં તો હી મને લાગે સંજુ ને કુશાલ બે ભેગા જ જાય. અ ધીરજ
અરે વાહ ખોદાઈ થેસર થેસરનું પત્તા ફાફા કરી યાર.
એટલે ઊંઘવા બકવાન ટેવ હોય બોલો.
ઊંઘવા દે કે આ વિપુલે બોલાય બોલાય.
નાશ પાડી થાય થાક્યો.
પણ હું સમજાવવાનું કે ઊંઘમાં બકવાન ટેવ થેસરમાં મારા આજ સુધી કદી આયા ઘઉં જ વાયા નતો, ઠેસર ચોઈ હોય મારા ઘરે. ઓય ઉભો થાક લે.
અલે હું યાર કઈ કઈ થાક્યો યાર. આ તો રાહુલ
અલે હું કરે લે?
તાર છોકરો ખબર હે, મારા છોકરા રાતે ઉઠાવે નેટ નેટ ઊંઘાડ્યો.
અલે નેટ નેટ ની જો વાત કરે, મારો છોકરો ઘેર જ નહીં. આ તાર છોકરો જો સો હે ચોકન જ્યો કે
હાલ તો એકણ હમણાં હતો હાલ જ.
એટલે ચોક જતો રે. મને લાગે તું એ માર માર તુષાર લે કોક મારા છોકરા શીખવાડ્યું લાગે.
અરે તાર છોકરો આવી આવીને ઉઠાડી ઉઠાડીને આટલે હેડ્યો તો આખો તો તાણા ગયો હો પાછો.
અલે તારો છોકરો મોટો, પેલો તો નેનો સંજો તો તારો છોકરો શીખવાડો.
ખબર ને એનો હોય તો કેવો બતરા વખાણો હ.
એટલે ના હોય લે, જો આ જો ચોક જાય ચોક જાય, મન તો કેતો કે ચોક જોવા જવાનું કે હવે ચોક જ જાય જોવા જાય ગોમમાં જાય ચોક.
કોઈ થયું ને તો ભોડું ફોન નાખે એવા રાખજે.
એટલે મારું બોડું હતું એનો ભોળો, તારા છોકરો હોનો ચડાવવા લે ઉપરથી હીરો કે હીરો કેતો ખબર કે તુષાર લ્યો ને મેં બે જોવા જઈએ એવું વાત કરતા હતા.
તાર તારો છોકરો હાને ચડાવો બધા.
હવે કોણ કે કે
તેનો તો એને જ આલ્યો કે આવીને ઉઠાડો, ઊંઘે ઊંઘી ગયેલો માણસને ઉઠાડે એટલે કને હાનો આલ્યો કહેવાય કેજે મને ખાલી.
એટલે ઓય હું હુઈ રહ્યો હું હુઈ રહ્યો અને હીરો જતો રહ્યો, મને ખબર કે હવે આ જતો રહ્યો એ જતો રહ્યો. એક મને લાગે અરે તો જ્યાં છે ખબર પેલા વિપુલે ઘેર જ જ્યાં છે.
તે
જા
હાલત જાઉં વિપુલે એમ ભોડું
તો કે આ વિપુલે આ બધાનો સંઘ હોય એવો.
લાકડી કાઢજે ખાલી.
લાકડી કાઢીને ઘેર જઈએ આપણે.
હાલ જ
અરે લાકડી રાતના પેઢે આવી. એટલે કોળી આવી લે, કોળી તો ના વાગે, ટસકો વાગે, દવાખાને ચોકન જવું હતા. લાકડી કાઢ.
લાકડી તો નહીં હોય, આજ ચાલશે મારતો.
અલે આ ધોકો રહ્યો. અલે આ એ કોળી
તું હેડ ખાલી, તું માં હંગાર હેડ ખાલી, ન તને મેલે બૈરામ.
દાંતેડું લો, દાંતેડું દાંતેડું લઈ લો.
છોકરા એનું ઘર ચોકણ મને કે છે ને હેડ હેડ.
અલે આ પેલી મૂકું પેલી મૂકું એરો બોરે છે, બોરે ઉડીએ.
પેલા ધીરજભાઈને હવારનું સ્ટેશનનું કીધેલું તે હવારે સ્ટેશનમાં જવાનું હો. અને અત્યારે આ દોમા વાળાને કહી લઉં કે પીર્યું કે નહીં પીર્યું. અલ્યા પાણી પીર્યું. એ હું લાઈન બદલો હો.
એટલે એ આટલા લાઈનો તો બદલવા જાય ભોય ભોય એમ
હા એ ભાઈ તમારે હવારનું સ્ટેશનનું કીધું અત્યારે નહીં કીધું.
આમાં થેસરનું નહીં હોય
તું ભોય આય કા.
હવારે કીધું, અત્યારે હું નવરો નહીં.
હોય ને કે મેચથી મેળી નાખે.
અલે ઠેસરમાં જઈ જવાનું, ટ્રેક્ટર લઈ લે, કલ્ટી લઈને શેડવા જઈએ આપણે અડધી રાતે.
હવારે મેં સ્ટેશનનું કીધું પણ તાન હેડો તે શેરી આવી.
પેલા મારા છોકરા ચો જો એમ કે ને મને મારા છોકરા ઘાટ ઓયણી કર તારા પાસે બેસતા શીખ્યો.
મને નહીં ખબર. હા જોઈ લો, આ ઓયડીને જોઈ લો, કોઈ ચોય નહીં.
અલે સંજય, આ સંજય ઉપર હું ઉપર જોઈ લઉં.
જોઈ લો ચોય સંજય. હો
કા તું શાલા ટોકો પાછી
જોઈ લેજે. તુષાલે તુષાલી તો ગયો
આ અલે આટલો જ કોઈ નહીં લે.
તારા પાસે બેહાર તો શીખવાડી હોય બેઠાડી રાતે રાતે રોજ તો ચોક્કસ રહ્યા
માર જોડે નહીં આવતો. રાતે માર જોડે આવતો જ નહીં સંજુને ખબર નહીં.
આ આયરો શીખવાડો ખબર પિસ્ટોલ શીખવાડો.
હું નહીં શીખવાડતો,
નેચી મેળે નાડી ઘરે.
સાચું બોલ સાચું.
સાચું કહું, હું નહીં શીખવાડતો.
તારો વિપુલ નહીં તો તાર કોણ હોય વિપુલ બીજો?
મારું નામ વિપુલ લ્યો, બીજો હશે.
એટલે બીજો વિપુલ ચિયો
બીજો વિપુલ હોય ને
પેલો એક હ
પેલો ભણો આવ્યો એ તો નહીં વિપુલ
એ એ ભણો છે.
એનો ભણો જ
એ રે ભણો મને લાગે અરે ઇન બાઈક હે ને
હોવા
એના ઘેર બાઈક પર એને એને પકડેલા લે.
લેડો એને પકડી
હેલો એને પકડવા.
એને ચોકન જેવું
હવે એ આવ્યું ખબર એ ભણો તો ના મને તો કઈ કીધું નહીં.
તને કીધું તું પેલા સંજય તારા ચોકન જવું એવું કોઈ બોલે તો ગરબા બરબા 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 કોઈ જોવા?
તો ગરબા જોવા જોવા કલાકાર જોવા જવાનું એવું વાત તો કરતા હતા.
ઓહો ઓહો એ તો મેં જોયું તું આજે સ્ટોરી પર આવી તું દવાડા પેલી કલાકાર આવે ને એટલે
સ્ટોરી હતી કલાકાર એ ઈકણે જે પેલા વિપુલ સંઘમાં ચડીને જ્યાં એ હમણાં એ બે ત્રણ દાડે અઠવાડિયા આવ્યો ને રહ્યો, મને લાગે હીરો જ લઈ ગયો. જા એ હાથમાં આવવા દો, આજ તો એની વાત છે.
એ કણ કલાકાર જોવા જઈએ છે કણ.
હા તો તો આપડે ઘેર જવું કે એકન જવું પૈસા
હા તે આબુ હોય તો આવું હું ગોટાવા.
ઈકન હોગવા જઈએ કે એટલે અડધી રાતે કોઈક એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ જાય તો ચો જવાબ આપવાનો કહો.
એટલે હેડતા
તું હેડ હાલ.
હા હું આવું તાન.
હેડતા હેડતા જઈશું ને
એ એટલે એ
તું જા
એ યાર હું જઉં તાનો.
તું જા તારા કોમ નહીં હો.
એ
હેડજે.
કોમ એ હું લઈને જઈશું.
આ પડી પેલાનું બાઈક મને આવડે થોડું થોડું ચાલુ કરતો તો
એટલે આ બાઈક પડ્યું, ચાલુ કર ચાલુ કર. એટલે એ બાઈક તો ચાલુ કરશું પણ મને તો બાઈક આવડતું નહીં.
મને નહીં આવડતું તાર હું કાણો કે
એટલે તારી બાઈક તો મને નહીં આવડતું, તને ચાલુ તો હું કરી દઉં.
ચાલુ તો હાલ કરી દઉં
એક કામ કરું પેલા બોલાવતા હું
પણ હારું એ આવશે નહીં આવે
પણ એ ચેવો ખબર હે? એવું કે ખબર હે આપણે છોકરાને મૂકવા જઈએ ને તો કે પચાસ રૂપિયા પેટ્રોલ નખાવો, કંજૂસો મારો હારો.
એટલે નહીં યાર.
શું કરશું કે હવે એક કામ કરશું પચાસ ના સો રૂપિયા દઈશું. શું કરશું કે બાઈક તો આવડતું નહીં. હું બોલતા હું
બોલે બોલીએ.
અરે ફટાફટ જવા દેજે. અરે બોલ એટલે એટલે ડાન્સ કરાવું
હા ના ના આ ખાટલો જાતો રહો ઊંઘવા.
હું તો કોક બૈરું બૈરું રિહાઈને જતું રહ્યું હતું. આ તો તો હેડ તું યાર બાઈક ની ચાવી લઈને ફટાફટ.
ના ના સો રૂપિયા પેટ્રોલ થા
એટલે આખો દાડી કંજૂસ મારવાડી કરી કેટલા પૈસા ભેગે કરે તું?
ભેગા તો કરવા પડે ને પૈસા.
એટલે સો રૂપિયા લઈ લેજે બાપા.
હા તો આવું તાન.
તું ચોકલ હો પૈસા ભેગા કરી કે ભગવાનના ફાઈન લઈ ગયો હું.
પૈસા નહીં બીજું ઘર બનાવવાનું હો.
તું હેડજી યાર હેડ.
એ એ બાઈક તૂટી જાય.
અલે પેલું હરખું કરતો ડાયરેક્ટ પેલું
હરખું લે તું ચાલુ કર ફટાફટ ચાલુ કરજે
હેડો
જલ્દી કર.
લેજો રાહુલભાઈ આ લઈ લો તું મેં
બેસો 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 લઈ લે લઈ લે લઈ લે. ભૂલી આવી જાય રસ્તા શું કરશું? જા દે જા દે જવા જવા દે જલ્દી.
જવા દઉં યાર.
એ ઉભરા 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 ઉભરા.
લે લે ઉભરા ઉભરા ઉભરા. લે તું તો યાર બાઈક કેવું આ તો ઘેર જતો રે હે.
બાઈક ધીમે રાખ ના હું તો ઘેર હેડું યાર.
અલે અલે બેજો બેજો બેજો.
હું તો ઘેર જાઉં.
અરે ફરશીદમાં કાકો માથાનો ફરેલો આપડે
બાઈક ધીમે રાખ યાર.
અલા બેજો બેજો કોઈ ના થાય.
બધાને મારશે.
યાર માં કાલ પેપર સોલે જાવું તો યાર પેપર આવવાનું મારે.
અલા બેજો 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 બેજો.
એ આ તો હાથ ચલાવજે ને કાકો માથાનો ભરેલો પાહો.
એટલે કશું ના થાય લો
ઓવો નકર હું તો ઘેર જતો રહે.
ઓવ
જવા દો.
આવ
મજા દે હાથ પાહો.
હા
ધીમું રાખજે.
લે મને તો ભય તો પાડે છે, માથો કાકા ફમેલો હીન. સંજય, સંજય ઉઠ, લે ઉઠ કે લે અસ્તરે ઉઠ.
દુખાયો.
મને તો ભય નાખ્યા છે, કાકો માથાનો ફરેલો હ. એટલે આ તો શીખો મને શું થયું? આ તો પેલા જગા તો પેલા એનો ટોટિયો ભય ઉતાર તો બાઈક ના ઉપર પડી છે.
કાઢો ને, હું તો વેડી જ નહીં કહેતો, દુખાય.
બાઈક ઊભું કરાય
યા તારી ચેન ઉતરી ગઈ. સાહેબ ચેન ઉતરી ગયો, ફોન જોડે જ છે, અમારી જવું પડશે.
જલ્દી. અરે વરો કોઈ શું નહીં લે, જલ્દી કર લે.
અલે આ એક્સિડન્ટ જેવું લેવાય.
લે વરો પગની પેલા નેચો કર સંજય.
લે મને જોવા જોવા દે.
લે ઊભો કરો, લે જલ્દી વરો ઊભો કરજો લે.
એક્સિડન્ટ જેવું. અલે આ તમારા ગામના છોકરા લે.
એટલે એટલે પેલા આ વાળી ઈને ઊભો કરો, ઊભો કરો પેલા, ઊભું તો કરો બાઈક.
અલે આ તો ધીરુભા છોકરો હે, રાહુલભાઈ છોકરો હે. હું ફોન કરે, હું ફોન કરે ધીરુભાઈ.
એટલે બાઈક તો ઊભું કરો પેલા બાપા.
હલો ધીરુભા, તમારા છોકરાનો એક્સિડન્ટ થયો.
હાલ લઈને આવું.
હા હાલે જાઓ.
ચક્કર આવી.
મોટું ફોન રાખું.
એટલે બાઈક તો ઊભું કરાવો પેલા.
હું તો
ચેન પાડજો. સંજય ઊભું થા,
ચક્કર આવી,
બેઠો થા, બેઠો થા.
બેઠો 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 બેઠો. ઓહો બહુ બાજુ તને ભાઈ. ઓહો હો હો હો, તો જતા હતા લે તમે.
ચક્કર આવી.
ઉભું રાખ લે, ઉભું રાખ લે.
હા, ઉભું રાખ્યું.
અરે આ પડે, આ પડે જો એટલે એટલે. અલે આ હું થયું, હું થયું?
હું થયું?
લે આ
લે એક્સિડન્ટ થયું લે હોય.
એટલે
લે લે, ઓને ઉઠ્યું,
તને નાનાથી પાડી મેં તને
હું થયું સંજય?
ચક્કર
ખબર નહીં પડતી.
ઓને ઉઠ્યું.
ધીરુભા ધીરુભા રાહ રાહ હા એક્સિડન્ટ થયું બાજુ.
એટલે એ રાધે
એ
દવાખાને દવાખાને
રાધે
પાણી પાણી લાવે ને,
દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ.
રાતે
પાણી પાણી
આ ભાઈ દવાખાને લઈ જાઓ.
રાતે ક્યાં લાય તું?
પાણી લાવો એને.
ના ના, લોહી બોહી ની બાજુ બેઠો મારવા જો, બેઠો માર બાજુ બાજુ નહીં.
હું ફૂટી ગયો ને? હું ફૂટી ગયો.
લોહી નહીં આવી.
ફૂટવા દે.
લે દવાખાને દવાખાને લઈ જાઓ, દવાખાને જલ્દી.
એક કામ કરો અને પેલા ઘેર લઈ લો.
ના ના દવાખાને.
મારા ના પાડી હતી, મારા છોકરા ના બગાડ.
બાઈક તો હો પડી વધો ને આપડે. એક એક કામ કરો, તું બાઈક લઈને ઘેર જાવ એમ
હમ એ
તું તો ઘેર
તઈને બિહારી અમે આવીએ બરોબર.
એ
અમે બાઈક જોડીને લેતા આવીએ, અને બાઈકમાં બેહાડ દો.
કૂટી નાખું, પંખા લગડાવ હાવડવ.
એ
અલે આ છોકરા વધારે બાજુ.
રાહુલ તારા છોકરા ઉભો કર, લઈ જાજો.
આને તમે બે
આ
આને
એને એને
એને કેતા રાતે
તું વિકાસ
દવાખાને લઈ જાઓ પેલા,
અડધી રાતે દોડી
ના
ચક્કર આવે એટલે.
પા.
ના, પોણી ઘેર લેબુ શરબત પીવડાય એટલે મટી જા.
એ
દવાખાનું તો અડધી રાતે ક્યાં દવાખાનું ખુલ્લું હોય લે?
આ તો અમુક ખુલ્લું હોય એટલે.
ના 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 હોય ઘેર જ બોલાવીએ, ના હોય તો.
એ
અને તમે અને ચક્કર આવી જબરજસ્ત.
લોહી
ના પાડી હતી લે રાહુલ, બે ફેર
ના ના, મિલતો ના, મિલતો ના, વાગી જા.
ધીરુભા ધીરુભા હે બાકી જો બાકી બાકી દવાખાને
કઈડો કહું
એ તો વાજી હોય ને વધારે વાગી જા.
જવા દે. ધીમા દો.
ચેતા પડે એમ કે તું મન
લે એ પેલું ડેકુ આગળ હશે જો.
દેખું આગળ એ દેખ
બતા ચો ચો બતા ચો દે. એટલે આ જો વચમાં પડ્યો છો.
આ રહ્યું ડેકુ. પેલા ઓલાઈ દે મેં
તે વાત વાતમાં પડે તો ઊભું ઊભું રખાય બાઈક.
ઓય પડ્યા હતા.
પણ હું તો
એસી
પણ અમે ડાયરેક્ટ
કહું
એસી આવે વાનું તો ભોડું ફોડ નાખે હું.
પડે એસી એસી લેતા અમે.
પેલા તો ભણવાની આવડતું જ નહીં બાઈક એકતા સુમ સુમાય આવું ખબર હે, નવું નવું બાઈક હાથમાં આવે ને એટલે હાલ જ પોકી જાઉં, હાલ જ પોકી જાઉં, પણ શાંતિ ઘણી વાર રાખતા હોય તો એને ઘેર લઈ લે.
એને ખાલી ઘેર પોકીને હમો થવા દે, પછી ભોડાની ભોડાની પાહી મેલીને પાહો પાડું. એ તું ઘેર લઈને પોક દે એને ખાલી.
જોજે વચમાં આવીને એક્સિડન્ટ થયો બાઈક
તમે બાઈક આવડે ને
હેડો હેડો.
ઓ
તો એરી બાઈક તું લઈ જા, અને તું હું તમારા સાયકલ લઈને આવું.
એ હેડો ઘરે.
સાયકલ લઈને બરોબર.
હાલો. તું તો ઘેર પોક ખાલી પંખા લબડાઈને એવું મારું ને કોઈ આ ખાલી ખાલી હાથો કાઢીને ભોડાની ભોડાની આલું તને.
હા અહીં ઘરે પકડી લો. હા તમે પાછળ બેસી જાઓ.
હા તું એને બે લે.
બે લો.
ઓય ઓને લઈ જજે.
ઓય ઓમેડ
આયો આયો એને નહીં લે, આ પેલા વધારે વાગ્યું, મારા વાળા તો વાંધો નહીં.
પેલા વધારે વાગ્યું.
એ ઓને લઈ જા,
ઓને પકડ બેજે એટલે તું હેડ ઓને પેલા બાઈક પર બિહાર દે. એ વિકા તું બાઈક લઈને ઓને બિહાર દે
મને પકડજો એટલે મને ચક્કર આવી વધારે.
ઓને પકડવા પાવ કોક લાવવું પડશે.
બરોબર. તું સાયકલ લઈને આવી તો ઓને બિહાર દઈએ. તું બાઈક લઈને ઘેર પોક,
એ તું હમું પકડજો અને ચક્કર આવી.
ધીરુભાઈ ઘરે પોકો તમને હું હાલ જ
એ
એટલે મારા છોકરા ના બેહાર હું હજી
આવું બરોબર. ના ના વધુ નહીં તો જાય, તું જા દે ભાઈ.
તું તું બે કા ઓના પાછળ હું આમ સાયકલ લઈને આવું.
હા જવા દો જવા દો આગળ દો.
સાયકલ તો સારી છે, મારું ફોટું ના ફૂટે સારું. ફોટું આજ તો એક આદા તો ભમાવો જ છે ત્રણમાં. રાહુલ છોકરા કો તો પેલા તુષાલ્યા ને કો તો પેલા એના પીપુલ્યા, એ તો અથવા હમો થાય ને તોય ભોડું ફોડે એનું તો. ખાલી જો તું ખાલી જો મને ઘેર જવા દે, ખાલી જો હાલ જ.
અલે તું આવું જમ કર કર કરે કોકને ભય ના ખાય.
એટલે બીજી વખત બોય પડશે લે, આપણે હાથવી રહીને ઓલા રસ્તા લઈને ઉતારવું પડશે.
મને હાથ ને બે પગ પકડો કોટો.
એટલે પકડો પકડો પકડો. એટલે ઓને ના પાડું તો એ
એ કાલો આવ્યો નાટક કરતો છે અડધો.
એટલે વાયર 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 વાગે ના તમે ઓને લઈ જાઓ, હું પેલાને લેતા આવું.
એ હા
એટલે હેડ તો લે હેડજે. ધીરુભા કેટલા રહ્યા એક તો. હા તો જો એટલે વાયર વાયર લે હાલ તારું ગળું સોલાઈ જાય.
લે વધારે વાજ્યો ભાઈ નો, વધારે વાજ્યો.
બેહારો ખાટલા બેહારવાના.
તને વધારે વાગ્યું?
ઓ અને સિરિયસ લાગે વાજી તો
દવાખાને લઈ જવું પડશે. આ માથામાં
વાગ્યું લે.
બિહારો બિહારો બે ઓઈને સાઈડમાં બિહારો.
વાગ્યું, માથામાં.
એ એને સાઈડમાં બિહારો.
પોણી પોણી લાવો પોણી લાવ વિપુલ પોણી લાવી દો.
ઉભા હું પાણી લાવું.
દુખાય.
તો તમે પૂછ્યા વગર જતા હો તો ના પાડી એક સવારે પેપર ખબર ખબર પડતી ને ઉપડી જાય જોવા.
લો પાણી
ઓને શીખવાડ્યું તું.
એટલે તું એ પોણી ભલ લાગે ડબલું ખાલી ખાલી લઈ લેવા હમ લોટો બોટો ભલ લાગે બોલ.
ખાલી પડી તું ઘર અંદર બંધ.
હા કો પાણી ભલ લાગે ખાલી ખાલી ભલા હોય ને મજાક ઉજવે બોલો હોય. છોકરું સિરિયસ હા અને ઓને મજાક ઉજવે ચક્કર આવી હોય ને.
ઉભા ઉભા ભલાવ.
અલ્યા એ ધીરુભા,
અલે આ સાયકલ ચી રાખે યાર, બ્રેક આવતી નહીં,
સાયકલ સર્વિસમાં મૂકવાની હે.
ખબર હે પડતી યાર. પેલા પેલા શું થયું બાબુ?
લે કેટલા રહ્યો?
આ લાયો.
અલ્યા વાના, અલ્યા શું કહેવાનું કેવાય,
ને બધા વાગી ગયું હે.
ચમ આ પાણી તો લાયો.
એટલે મજાક ચાલુ હો. અલ્યા આ લોટો ભર લાવવાનો હતો. આ ઉભો થા લે, ઓય ઉભો થા, ઉભો થા. હવે હોશ આવ્યો એનો.
અરે બેઠો પણ જીવશે ખરો?
અને માથામાં વાગવા માથામાં.
ભો હું પાણી રોટી ઊભો.
હમો થાય તો ફોડી નાખે.
અરે આવી ફોન આવી. એટલે તમે બાઈકો લઈને તમે ફરવા એડો રાતે? હા, તને ઉભો થા લે. હા
ઉભરા
મને શીખવાડ્યું,
હા, તો નાની પાડી. હા, તો નાની પાડી લે,
એ રાહુલ રાહુલ ભાઈ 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 ભાઈ
મને શીખવાડ્યું.
રેડો રેડો
ભાઈ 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 વાજી ગયું વાજી ગયું વાજી
તો નાની પાડી લે.
વાજી.
ગયું.
આનો કહેતો તો જીએ
જો બે ચાર વેટાડો ને, બે ચાર વેટાડો.
ભાઈ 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 બધા વાજી ગયેલું હે.
આ બધા ખાલી તું.
હા,
નહીં નહીં નહીં, પેલા વાજીઓ વધારે વાગશે ખાલી.
મને શીખવાડો.
નહીં નહીં નહીં, રેડો રેડો
એટલે ના
રાહુલ આરે કે તો મોમા કે છે ગઈ રે ખબર.
વાગશે અત્યારે પાછું પેલું બાઈકથી વાજ્યું.
હું ના નતો પાતો, કઈ નો ખબર ન પડતી.
ઓવે ના પાતા હતા તમે.
કઈ રેડો રેડો વાગી જા ખાલી ખોટું.
એટલે રેવા પાણી પીવડાવું. તો પાણી પીવું?
ના ના ચાલશે મારે કોઈ ના
લે લે, ડોલ લઈને પી.
એ મારો છોકરો
ના
કોણ ના પા
તને મેચી મેરે ડોલ લઈને ભેંસ નહીં. એ
એટલે આ તો પાણી પીવાનું કોઈ ચક્કર બક્કર આયા હોય તો એમ.
ઓનો તો ને મેચી મેચી ની હાલવાનો હું.
ના ના
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અને
તું ખાલી આ બધાને જવા દે, પછી ઘરમાં આય ખબર પડે તને.
તમે ઓમ બેસી જો, ઓમ બેસો, ઓમ બેસા. લે તું ઓમ બેસા. એક તો આવ્યો ચાર દાડા એમ ફરવા લઈ જાય, છોકરાને બગાડો.
એટલે બે જણા કી બાઈક છે તે જઈ આવો ગાયક આવે એટલે.
તો જઈ આવે તો કઈ તો તાતો જઈને ઉપડવાના આવો હતા.
ઓમ તકજે ખાલી, ઓમ તકજે.
હું સારું હશે ગાયક એટલે જઈ આયા.
એ ગાયકવાડી મેચી ફરી જા.
તો વાન હંગાત નહીં લઈ જવાના તાર. ઓમ પેપર આવવા રે
ગાયકવાડી બાઈક બાઈક લઈને આબાર નહીં, છોકરા નાટક શીખવાડી દે.
તાર લઈ નહીં જવાના હોય.
સારું હેડો.
આટલા એક તો ચાર દાડા આવ્યો હોય
ઉવો પાવ
આ નેનું છોકરું હોય
નહીં તારા નાની પાડી લે જોવા જવાનું.
આ આ હનો હાલતા હતા.
આ રે આ રે નેનો એને તો અંગત લઈ જાય.
તો આર્યો કહેતા હતા તને.
એ વિડિયો બે ત્રણ દાડા ચોક જ્યાં હતા ને તે જોઈ લાય ને તે
ચાન કીધું, ચાન કીધું.
જો
બતાય બતાય કરતા હતા અમન.
ઉભા ઉભા
તે
હું તો નતો કહેતો, હું તો
ઉભા ઉભા.
ના આયરો આયરો કોઈને
કાકા
હું તો નતો કહેતો,
અવાજ આલ્યો અમન.
ઓમ તકજે.
કાકા
હું એને કીધું,
મેચી ની મેચી ની મેલે તને
હું નતો
પણ મેં
ખબર ન પડતી?
કહેતો તને,
કીધું ઉછાળો તો ખરા યાર.
છોકરો બગાડે.
વાપરો,
હું નતો કહેતો આર્યો. હા,
ચાન કીધું,
એ વાપરો
અલે તને ખબર નહીં
પણ મેં નહીં કીધું,
છોકરો બગાડો
પડતી?
વાપરો.
નહીં કીધું મેં પણ
હા હા, છોકરો
એ કાકા
મારા
મેં નહીં કીધું,
બગાડો.
મારા છોકરા બગાડે હોય
કાકા,
મેં નહીં કીધું.
જવા દે, જવા દે, વાતમાં જવા દે.
તા ઓયડી બોયડી હળગાઈ નાખે.
આનું કઈ ખબર હે?
ચૂપ, બંધી જા.
લે હવે એ ઊભું થાય ત્યાં કર્યા વગર ઘેર જો, ઘેર જો.
પણ નીચે હું કહેતા હતા હું કે તાર
આ
એ
તાર કાકાની ઓકાત નહીં તને લે જોવા જવા લઈ જઈશ.
નેનું
ચૂપ થાવ, નકર થાપ મેલે હમણાં. બંધી જા તું નહીં નકર.
જા લે તા એ તા છોકરા તા ઘેર લે. એ ઉપર જે તું અહીંથી હેટ હેટ. અને તું તું જા લે હેડ હવે.
એ ઉભો રે, ઉભો રે. એ ઓય ઓય ઓય, બે બે તમે બે એ બે લે.
તું તા છોકરા હવે છો બિહાર બિહાર કરી
એટલે કોમ છે બે મિનિટ બે.
હોભળો, તમારે જોવા જવું હોય તો મા બાપને કહીને જો, કાકાને કહીને જો, ના હોય તમે ગાડી લઈને તમારે જોવા જવું હોય તો અમે હંગાત આવશું. અને દર્શક મિત્રો, તમે પણ તમારે ચોક જોવા જવાનું હોય રાતે તો પૂછ્યા વગર ચોય જવાનું નહીં. તમારા કાકા, મા બાપ બધા પૂછીને જવાનું. એરા ના ના પાડી તમે અહીંયા જોવા જવાનું, અહીંયા હું ઘરનું જવાનું, ગાડી લઈને એટલે ઊભો રહે બે મિનિટ સમજાવો તો દે.
તા પતી ગયું. દર્શક મિત્રો બસરો મિત્રો પતી ગયું ને?
એટલે તમે પૂછીને જો, કહીને જો, ના હોય ત્યારે હંગાત આવશે, બરોબર? અમારો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
પતી ગયું. નવા વાત આ છોકરાને ચિયો લઈ જા.
એટલે હેડજે લે.
એ એ ઊભો થા તું અહીંથી હેઠ. તું વાની વા- તું હું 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 ના પાડી તી અહીંથી ઉઠીને હેડે તો પાછો પાછો નતો વેટાડ્યો.
આમાં ખબર પડી એને. અરે એટલે યાર, પણ પેલો એ ઉઠાઈ પાહો આવી ગયો તો પેલો
ઘરમાં પોકવાન કરજો નકર મારે ચીંબા ચીંબા ચી નાખ્યો. ઘરમાં પોકીને હુઈ જા.
હું હાલ જ જતો રહ્યો.
ઉપર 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 તો નહીં, અને તાળું વખાઈ જાય કાલથી. હવે પૂછવાનો સવાલ જ નહીં. આ તો કદી જિંદગીમાં ઘરમાં બહાર નીકળે કે જે હોય ખાલી આટલા ખાટલામાં બહાર ઊંઘવા આવે તો કહેવાનું. હવે અને પેલા રાહુલ છોકરો તો એક ફેર હાથમાં આવી જાય ખાલી મેચથી બેચથી ફેરથી મચી નાખું. જય માતાજી તામ ભાઈ.